નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાત પરિચયમાં ભાગ એક વિશે વાત કરીશું. તો જોઈએ પ્રથમ તો કે ગુજરાતની સ્થાપના ક્યારે થઈ? એક મે ઓગણીસો સાહીઠ ના દિવસે ગુજરાતની સ્થાપના થઈ. ક્યાં? તો સાબરમતી આશ્રમ ની સ્થાપના કરવામાં આવી. આ સ્થાપનામાં સ્થાપક કોણ હતા? તો આમાં આપણે સ્થાપક જોઈએ તો કે રવિશંકર મહારાજ અથવા તો વ્યાસ એના સ્થાપક હતા. ત્રીજું કે ગુજરાતનું ક્ષેત્રફળ કેટલું? તો કે એક લાખ છન્નું હજાર જીરો ચોવીસ ચોરસ કિલોમીટર આ એનું ક્ષેત્રફળ છે. તો દેશમાં ભૌગોલિક દ્રષ્ટિએ ગુજરાત કઈ દિશામાં આવ્યું? તો એ આપણે જોઈએ તો પશ્ચિમ દિશામાં આવેલું છે. એના પછી વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનું ભારતમાં સ્થાન કયા નંબરનું? તો કે પાંચમા નંબરનું. મતલબ ભારતમાં ચાર રાજ્યો ગુજરાત કરતા કેવા છે ભાઈ? મોટા છે. એના પછી વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સ્થાન કયું ગુજરાતનું? તો કે નવમું ભારતમાં. તો કે વસ્તીમાં તો કે કયા નંબરનું? આપણે મતલબ આઠ રાજ્યો આપણાથી વસ્તીમાં કેવા હશે? મોટા હશે. એના પછી ગુજરાતનું પ્રથમ પાટનગર કયું હતું ભાઈ? અમદાવાદ. હાલ વર્તમાન પાટનગર કયું છે ભાઈ આપણું? Gandhinagar. એના પછી આગળ જોઈએ તો કે પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? ડોક્ટર જીવરાજ મહેતા. હાલ વર્તમાનમાં મુખ્યમંત્રી કોણ છે? શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. પ્રથમ રાજ્યપાલ કોણ હતા? શ્રી મહેદી નવાજ જંગ. હાલ વર્તમાન રાજ્યપાલ કોણ છે? આચાર્ય દેવવ્રત. એના પછી પ્રથમ સ્પીકર કોણ હતા? કલ્યાણજી મહેતા. હાલ વર્તમાન સ્પીકર કોણ છે? શંકરભાઈ ચૌધરી. એના પછી પ્રથમ વિધાનસભાનું સ્થળ કયું હતું? અમદાવાદ સિવિલ. હાલ વર્તમાન વિધાનસભાનું સ્થળ કયું છે ભાઈ? વિઠ્ઠલભાઈ પટેલ ભવન. એના પછી પ્રથમ વિધાનસભામાં ધારાસભ્યો કેટલા હતા? એકસો ને બત્રીસ. એના પછી વર્તમાન વિધાનસભામાં ધારાસભ્યો કેટલા છે? એકસો ને બ્યાસી. આ ક્યાં સુધી? બે હજાર છવ્વીસ સુધી આ ધારાસભ્યો એકસો બ્યાસી રહેશે. પછી જેમ વસ્તી વધશે એમાં ધારાસભ્યોની સભ્ય સંખ્યા પણ વધશે. એના પછી પ્રથમ સચિવાલય ક્યાં હતું ભાઈ? આંબાવાડી polytechnic college, Ahmedabad. હાલ વર્તમાન સચિવાલય ક્યાં છે ભાઈ? સરદાર પટેલ ભવન, Gandhinagar. તાલુકાની સંખ્યા કેટલી? બસો ને બાવન. જિલ્લાની સંખ્યા કેટલી? ચોત્રીસ. પહેલા તેત્રીસ હતી, એક નવો જિલ્લો બન્યો ભાઈ વાવ થરાદ. કયો જિલ્લો બન્યો? વાવ થરાદ. એટલે કેટલા સંખ્યા કેટલી થઈ ભાઈ? ચોત્રીસ. તાલુકા પંચાયતની સભ્ય સંખ્યા કેટલી? તાલુકા પંચાયતોની સંખ્યા કેટલી? બસો ને ઓગણપચાસ. જિલ્લા પંચાયતની સંખ્યા હાલ કેટલી છે? ચોત્રીસ. નગરપાલિકા કેટલી છે? એકસો ને બાસઠ. મહાનગરપાલિકાની સંખ્યા કેટલી છે?
આઠ. પછી પંચાયતી રાજનો અમલ ગુજરાતમાં ક્યારે થયો? એક એપ્રિલ ઓગણીસો ને ત્રેસઠ. અને ગ્રામ પંચાયતો ગુજરાતમાં કુલ કેટલી છે? ચૌદ હજાર ને સત્તર ગ્રામ પંચાયતો ગુજરાતમાં જોવા મળે છે. તો જો વિદ્યાર્થી મિત્રો આપને આ ચેનલ પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરજો, આપણા બીજા મિત્રનો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નમસ્તે.